નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે આપણે હોળીનો તહેવાર પૂર્ણ થયો, હોળી ધૂળેટી પૂર્ણ થઈ. આપણે ત્યાં જે તહેવારો છે એ તહેવારોમાં દરેક તહેવારોમાં કોઈને કોઈ ફૂડ ખાવાની પરંપરા હોય છે, કોઈ એવું ફૂડ હોય છે કે જે એ તહેવાર માટે સ્પેશિયલ માનવામાં આવતું હોય છે. જેમ કે હોળી ધૂળેટીમાં ખજૂર છે, ખજૂર અને દાળિયા, એની પાછળનું મિત્રો સાયન્ટિફિક રીઝન રહેલું છે. મિત્રો, હોળી ધૂળેટીનો સમય છે, ઋતુ પરિવર્તનનો સમય છે અને બીજું એ કે શિયાળામાં સંચિત થયેલો કફ છે એ આ સમયે ઓગળે છે, શરીરમાં કફ પીગળે છે, જેને કારણે શરદી અને ખાસ ખાંસી ઉધરસ થવાની શક્યતાઓ વધારે હોય છે. આવા સમયે ખજૂર ખાવાથી ખજૂર છે એ કફ મટાડવાનું સૌથી સારામાં સારું કામ કરે છે. મિત્રો, ખજૂરની અંદર પંદર પ્રકારના મિનરલ્સ, ચૌદ પ્રકારના ફેટી એસિડ, છ પ્રકારના વિટામિન્સ અને ત્રેવીસ પ્રકારના એમિનો એસિડ સમાયેલા છે. એ સિવાય ખજૂરની અંદર અઢળક માત્રામાં પોષક તત્વો છે. કેલ્શિયમ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ફાઇબર છે, આયર્ન છે. આવા અઢળક પોષક તત્વો ખજૂરની અંદર સમાયેલા છે. બીજું સૌથી મહત્ત્વની એક વાત એ કરી દઉં કે ખજૂરમાં મળતા પ્રોટીનની અંદર ત્રેવીસ પ્રકારના એમિનો એસિડ જોવા મળે છે. સાથે સાથે એમાંના કેટલાક પોષક તત્વો અથવા કેટલાક એવા એમિનો એસિડ છે કે જે નારંગી, કેળા અથવા સફરજનમાં પણ નથી હોતા, એવા ખજૂરમાં હોય છે. પરંતુ ખજૂર ખાવામાં થોડી સાવચેતી રાખવાની જરૂર હોય છે. બાકી ખજૂર છે ને આપણી માટે વરદાનરૂપ સાબિત થાય છે, એક એવું પાવરફુલ ફળ છે મિત્રો. ખજૂર ખાવાથી મિત્રો કઈ કઈ બીમારીઓને કંટ્રોલમાં કરી શકાય છે, તો એની માટે સૌથી પહેલું છે મિત્રો કબજિયાત, કોન્સ્ટિપેશન. જે લોકોને સવારે પેટ સાફ થતું ન હોય તો આવા લોકોએ ત્રણથી ચાર પેશી ખજૂરની છે ને રાત્રે પલાળી દેવાની પાણીમાં, સવારે ઉઠી અને એ પેશી કાં તો ખાઈ જવાની ચાવીને અથવા તો એને મસળીને પાણીમાં રગડો કરીને પી જવાનું. આનાથી પાચન તંત્ર મજબૂત બને છે, આંતરડા સ્વસ્થ રહે છે અને જેમને વારંવાર કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય તો આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વની વાત કરું મિત્રો, તો જે લોકોને એનિમિયા જેવી સમસ્યા છે, ઘણા બધા એવા પુસ્તકોમાં તો એવું કહ્યું છે કે સતત બેથી ત્રણ માસ સુધી ખજૂર ખાવામાં આવે તો એનિમિયાની સમસ્યાને સંપૂર્ણ રીતે કાબૂમાં કરી શકાય છે. ખજૂરની અંદર આયર્ન ભરપૂર માત્રામાં રહેલું છે, એટલે એનિમિયાની સાથે સાથે બ્લડને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય અથવા તો હિમોગ્લોબિન, જે લોકોને હિમોગ્લોબિનનો પ્રોબ્લેમ્સ રહેતો હોય તો આવા લોકો માટે ખજૂર છે એ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. એ સિવાય મિત્રો ખજૂર છે બ્લડ સાફ કરવાનું પણ કામ કરે છે, એટલે સ્કિનને લગતી કોઈ સમસ્યા કોઈને વારંવાર રહેતી હોય, ચામડીને લગતી નાની મોટી સમસ્યા તો ખજૂર ખાવાથી દૂર થઈ શકે છે. કેમ કે અંદરથી ખૂન છે, બ્લડની સફાઈ થશે એટલે સ્કિન છે એ સ્વસ્થ બનશે. એ સિવાય મિત્રો ખજૂરની અંદર એક સૌથી મહત્ત્વનો ગુણ એ પણ રહેલો છે કે ખજૂર છે એની અંદર ફ્લોરિન હોય છે જે દાંતને મજબૂત કરે છે. એટલે બીજું એ કે કેલ્શિયમ તો છે જ, એટલે દાંત આમે મજબૂત થશે. ખજૂરને ખૂબ ચાવીને ખાવાની છે, ધીમે ધીમે ખાવાની છે, વધારે પડતી ખાવાની નથી. એની સાવચેતી એ રાખવાની એ પણ હું તમને હમણાં છેલ્લે કહું છું. પણ એ સિવાય ખજૂર છે ને એ મગજને, માઇન્ડને પણ પોષણ આપે છે, સ્ટ્રેસને દૂર કરવાનું કામ કરે છે. ખજૂર છે એ હૃદય માટે પણ ખૂબ જ મિત્રો સારો એવો ફાયદો કરે છે. કેમ કે ખજૂરની અંદર રહેલો એક ગુણ એવો છે કે જે કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદગાર સાબિત થાય છે. મિત્રો, ખજૂર છે એની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે, એટલે કબજિયાતને જે રીતે દૂર કરે છે ને એ જ રીતે એ હરસમસા અને પાઇલ્સની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય મોટી ઉંમરના લોકો હોય ને હાડકાને લગતી કોઈને કોઈ પ્રોબ્લેમ્સ રહેતી હોય અથવા હાડકાના દુખાવા, સાંધાના દુખાવા રહેતા હોય તો ખજૂરની અંદર રહેલા કેલ્શિયમને કારણે આવી સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય સ્ટેમિના છે એની માટે ખજૂર ખૂબ ઉપયોગી છે. અથવા જે લોકોને બોડી બનાવવું છે, જે લોકો વધારે પડતી હાર્ડ એક્સરસાઇઝ કરતા હોય છે, વધારે પડતો પરિશ્રમ કરતા હોય છે, અથવા શરીર બનાવવા માટે સિક્સ પેક બનાવવા માટે જે લોકો જીમમાં જતા હોય તો આવા લોકો માટે આ ખજૂર છે ને એક વરદાનરૂપ સાબિત થાય છે. કેમ કે ખજૂર છે એ ખાવાથી સ્નાયુઓ ખૂબ મજબૂત બને છે, પરંતુ ખજૂર છે એ ખાવાની સાથે સાથે એક્સરસાઇઝ પણ એટલી જ કરવી પડે છે જો સ્નાયુને મજબૂત બનાવવા હોય વધારે તો. એ સિવાય મિત્રો ખજૂર નાના બાળકોને પણ ખૂબ જ મિત્રો ફાયદો કરે છે. પરંતુ અમે ખજૂરની એક સાવચેતી, એક મહત્ત્વની સાવચેતી રાખવાની છે કે ખજૂર છે ને બેથી ચાર પેશી જેટલી અથવા વધારેમાં વધારે પાંચ પેશી ખાવી જોઈએ. કેમ કે ખજૂર છે જો પાચન શક્તિ સારી હશે તો કોઈ સમસ્યા નહીં થાય, નહીંતર વધારે ખજૂર ખાઈ લેવાથી ઘણી બધી સમસ્યા થાય છે. પેટમાં દબદબો થઈ જાય, પેટ ભારે થઈ જાય, અપચો જેવી સમસ્યા થાય, પેટમાં દુખાવો થાય અથવા ઘણી વખત છાતીમાં પણ દુખાવો થઈ શકે છે. ખજૂર ખા વધારે પડતી ખજૂર ખાવાથી અપચા જેવું થાય ત્યારે પેટ અને છાતીના ભાગે પણ દુખાવો થઈ શકે છે. બીજું સૌથી મહત્ત્વનું કે ખજૂર છે ડાયાબિટીસવાળા લોકોએ ધ્યાનથી ખાવી જોઈએ, કેમ કે બ્લડ શુગર વધારી શકે છે. વધારે પડતી ખજૂર જો દરરોજ ખાવામાં આવે તો આ શરીરનું વજન પણ વધારે છે, એટલે જે લોકોનું વજન ઓછું હોય એની માટે ફાયદો કરે છે અને જેમનું વજન ઓલરેડી વધારે જ છે તો આવા લોકોએ સાવચેતીથી ખજૂર છે એનું સેવન કરવું જોઈએ. એટલે મિત્રો ખજૂર છે એના ફાયદા ઘણા છે, ગેરફાયદા ખૂબ ઓછા છે. ગેરફાયદા જો કે નહિવત છે, ગેરફાયદા કોઈ નથી, પરંતુ એને એને ખાવાની એક રીત હોય છે, એ રીત મુજબ જો ખજૂર ખાવામાં આવે તો ખજૂર છે આપણી માટે અમૃત સમાન છે. મિત્રો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.